હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે છે ને બસ એકદમ સિલેક્ટેડ કોન્સેપ્ટ, સિલેક્ટેડ કલેક્શન તમારા સાથે શેર કરવાની છું. પણ અત્યારે જે ફેસ્ટિવલ સિઝન આવે છે ને એકોર્ડિંગ એના અકોર્ડિંગ અમારા ત્યાં જે કસ્ટમર આવે છે, વિઝિટ કરી રહ્યા છે કે ઓનલાઈન ઓર્ડર કરી રહ્યા છે, એમાં સૌથી વધારે જે આર્ટિકલ્સ વેચાઈ રહ્યા છે, એટલે કે આપણે કહીએ ને કે હોટ સેલિંગ કલેક્શન, બસ એ તમારી સાથે શેર કરવાની છું. આ આર્ટિકલ્સ એટલા બધા વેચાઈ રહ્યા છે અને એટલો બધો સારો અને પોઝિટિવ રિપ્લાય અમારા કસ્ટમર તરફથી અમને આવી રહ્યો છે, તો મને એમ થયું કે વિડીયોમાં તમારા સાથે પણ શેર કરી દઉં. તો આ ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, રેનિયલ ફેબ્રિકની અંદર ખૂબ જ સુંદર એવું આર્ટિકલ છે. ફ્રેન્ડ્સ, વાત કરું ફેબ્રિકની તો સ્મૂથ અને સોફ્ટ એવો એનો સ્ટફ છે અને તમે જોઈ શકો છો આમાં તમને કોન્સેપ્ટ મળે છે સાટિન પટ્ટાનો. આ તમે જોઈ રહ્યા છો સાટિન પટ્ટાનું આમાં કોન્સેપ્ટ છે અને આ જે પ્રિન્ટના બુટાઓ છે એમાં સિરોસ્કી ડાયમંડનું વર્ક છે. ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને મેચિંગ પાઇપિંગ આમાં અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ કટની તો ફ્રેન્ડ્સ, તમને ખબર જ છે કે યશોભૂમિ ટેક્સટાઇલમાં પ્રોપર સિક્સ થર્ટીના કટ સાથે વિથ બ્લાઉઝ પીસ જ તમને વેરાયટી અવેલેબલ થઈ જાય છે. અને અમારે ત્યાં સ્ટાર્ટિંગ રેન્જ થાય છે વન ઝીરો એટથી, જેમાં તમને અલગ અલગ કોન્સેપ્ટ, અલગ અલગ વેરાયટીઝ અવેલેબલ થઈ જાય છે. વાત કરીએ કોન્સેપ્ટની તો ફ્રેન્ડ્સ, તમને અહીંયા printed premium collection, catalogue variety, fancy Bollywood sari છે, કાં તો પછી એમ્બ્રોઇડરી વર્કમાં આપણે કહીએ ને semi work, heavy work, bridal concept, આ બધી જ વેરાયટી અવેલેબલ થઈ જાય છે. અને સાથે સાથે તમને અહીંયા જેકાર્ડ અકોર્ડિંગ ખૂબ બધા કલેક્શન્સ અવેલેબલ થઈ જાય છે, સિલ્ક, કોટન, અલગ અલગ ફેબ્રિક સાથે. અને આ બધી વેરાયટી યશોભૂમિ ટેક્સટાઇલ પ્રોવાઇડેડ કરે છે ટોટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. આ જોઈ શકો છો બ્લાઉઝ આર્ટિકલનું ખૂબ સુંદર એવું બ્લાઉઝ તમને આમાં અવેલેબલ થઈ જાય છે, એ પણ પ્રોપર કટ સાથે. ફ્રેન્ડ્સ, યશોભૂમિ ટેક્સટાઇલમાં દરેક આર્ટિકલ તમને વિથ બ્લાઉઝ પીસ અવેલેબલ થઈ જાય છે. વિધાઉટ બ્લાઉઝ પીસ તમને કોઈ આર્ટિકલ અહીંયાથી નથી મળતો. પછી આ નેક્સ્ટ વેરાયટી તમે જોઈ શકો છો, સુંદર એવું શિમર ફેબ્રિક છે, ડસ્ટી કલર ચાર્ટમાં આર્ટિકલ તમને અવેલેબલ થઈ જશે. પ્રિન્ટ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર અને ઝીણી એવી પ્રિન્ટ તમને મળી જશે. અને વાત કરીએ બોર્ડરની તો તમે જોઈ શકો છો કટ બોર્ડરના ટોટલ કોન્સેપ્ટ તમને અહીંયા મળી જશે અને સાથે સાથે બોર્ડરમાં તમને સિરોસ્કી ડાયમંડનું ટચઅપ પણ છે. અને તમે જોઈ શકો છો વેટલેસ એકદમ કમ્ફર્ટ ઝોનમાં થશે આ સાડી આફ્ટર વેર, પણ લુક વાઇઝ તમને એકદમ સુંદર એવી લાગવાની છે. અને ફેસ્ટિવલ સિઝન આવી રહ્યું છે ફ્રેન્ડ્સ, ને સાથે સાથે ચોમાસો પણ છે, તો આ ટાઈમ પર ને આપણી જે લેડીઝ હોય છે ને કંઈક હેવી પહેરવું પસંદ નથી કરતી. લાઇટ વેટ પણ ડિસન્ટ લુક વાળી સાડી, હેવી લુક વાળી સાડી એમને પસંદ આવે છે. અને એના જ લીધે આ જે કલેક્શન હું તમારી સાથે શેર કરું છું ને એની હાઈલી ડિમાન્ડ અત્યારે અમારા કસ્ટમર વચ્ચે બની રહી છે. આ બ્લાઉઝ તમે જોઈ શકો છો, સુંદર એવું મેચિંગ બ્લાઉઝ તમને મળી રહી છે, એ પણ તમને પ્રોપર બોર્ડર સાથે અવેલેબલ થઈ જાય છે. તો આ ટાઈપના કલેક્શન્સ છે. હવે કલર ચાર્ટ કેટલા છે, કયા છે, પ્રાઇસ શું છે, સેટ કેટલા પીસનો છે, ઓર્ડર કઈ રીતના કરવાનો છે, આ બધી ઇન્ક્વાયરી માટે સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે, એના પર કોલ કરીને તમે ઇન્ક્વાયરી કરી શકો છો.
પછી આ નેક્સ્ટ આર્ટિકલ ફેબ્રિક હોવાનું છે ફ્રેન્ડ્સ વેટલેસ. વેટલેસ ઉપર તમને સુંદર એવું શીમર પટ્ટાનું ટચઅપ. હવે વિડીયોમાં આ સાડી તમને કેવી લુક આપે છે મને આઈડિયા નથી ફ્રેન્ડ્સ, પણ આમાં શીમરના તમને પટ્ટાઓ મળી જશે, જેથી આ ફેબ્રિક છે ને શાઇની થઈ ગયું છે. અને વાત કરીએ વર્કની કાં તો પ્રિન્ટની, તો તમને આમાં ગ્લિટર વર્ક કાં તો ડોટ પ્રિન્ટ પણ કહેવાય છે, એનું ટોટલ ટચઅપ મળી જશે અને કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે four side border according attractive એવી પાઇપિંગ મળી જશે. બ્લાઉઝ પીસની વાત કરું તો આમાં પણ બ્લાઉઝ પીસ અવેલેબલ છે. હેન્ડ ટુ હેન્ડ હું તમને એ પણ બતાવી દઉં છું, જેથી તમારા મનમાં પ્રોડક્ટ રિલેટેડ કોઈ ડાઉટ ન રહે. આ તમે જોઈ શકો છો આનું બ્લાઉઝ સુંદર એવું મેચિંગ બ્લાઉઝ તમને આમાં અવેલેબલ થઈ જશે વિથ બોર્ડર. તો આ કલેક્શન્સ ઓર્ડર કરવા હશે અને કમાવવું હશે ડબલ પ્રોફિટ, કેમ કે યશોભૂમિ ટેક્સટાઇલ આ બધા કલેક્શન્સ તમને પ્રોવાઇડેડ કરે છે ટોટલી ફેક્ટરી રેટની અંદર. તો ફ્રેન્ડ્સ, આ બધા કલેક્શન્સ જો તમારે પરચેસ કરવા હશે તો તમે સીઓડી થ્રુ પણ વેરાયટી મંગાવી શકો છો, વિડીયો કોલ પર સિલેક્શન કરી શકો છો, અથવા તો ફિઝિકલી અહીંયા આવીને વિઝિટ કરીને પણ પરચેસિંગ કરી શકો છો. પછી આ નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો આજના વિડીયોનું બ્રાસો ફેબ્રિક ઉપર હોવાનું છે ફ્રેન્ડ્સ. વાત કરીએ પ્રિન્ટની તો તમને આમાં કંઈક ડિજિટલ પ્રિન્ટનું ટચઅપ મળી જશે અને તમે જોઈ શકો છો સાથે સાથે ડોટ પ્રિન્ટ ને ગ્લિટર પ્રિન્ટનું પણ ટચઅપ તમને મળી રહેશે. ફોર સાઈડ બોર્ડર તમને અકોર્ડિંગ પાઇપિંગ આપેલી છે. અને વાત કરીએ બ્લાઉઝની તો હું તમને આનું પણ બ્લાઉઝ બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો સુંદર એવું બોર્ડર સાથે મેચિંગ તમને આમાં બ્લાઉઝ પીસ જે છે મળી રહેવાનું છે. તો આ ટાઈપના જબરદસ્ત કલેક્શન્સ છે ને આ કલેક્શન્સની ડિમાન્ડ જો તમારા એરિયામાં પણ હશે તો ઓર્ડર ઓર્ડર કરવા માટે કશો વાંધો નથી ફ્રેન્ડ્સ. સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, કોલ કરો, ઇન્ક્વાયરી કરો, પ્રાઇસ રેન્જ શું છે એ જાણી લો અને પછી તમારી ઓર્ડર અહીંયાથી બુક કરાવો.